એલી, અહીંયા આવવાની વાત થઈ હતી, આપણે અહીંથી કઈ મામાના ઘર જવાની વાત નહોતી થઈ. હવે તારા મામાના ઘર મારે શું કામ છે? કાં કાં બર શેનું પડે છે? આપણે મામાજી ઘર જવાનું હોય એટલે તમારા મામાના ઘરે તો પટપટ પટપટ જાવ, તો એ તો વિચારતા નથી ત્યાં હું શું કરું? બોલો, તો કાંઈ વાંધો નહીં, મારા મામાના ઘર જવું હોય તો એને બર પડે છે. અરે એમ વાત નથી હવે. લે, તમારા હગાવાલાને અમારા અમારા કરવાના, અમારા હગાવાલાને હું તમને ના કરી શકો? હાલ ને ભાઈ, હવે તને ખોટું કહેવાય, યો મેં જવાનું તો હતું, ખોટે ખોટી મારે સાંભળવી પડી લપ. ના ના, મને ખબર પડી ને, અમારા મામા કાંઈ નહીં. બોલો, ત્યાં શું કરું? તો તમારા મામા ત્યાં અમે જઈને એમ શું કરીએ? રસોઈ, વાસણ, કચરા પોતા. તમે ત્યાં જ કરજો અમારા મામા ત્યાં હો.
એલી, હું રાયડું નાખસ જમાઈ ઉપર?
તમારે જમાઈ છે ને? અરે કાંઈ નહીં પપ્પાજી, જાવું છે એમ એટલે મેં કીધું જલ્દી કર, તૈયાર થઈ જજે, નકર લપ જ હોય એની કલાકે તૈયાર થાય. એવું એમ ને, લપ જ હોય ને, મારી જ હોય ને. એ હાલો હાલો, જલ્દી કરો જલ્દી કરો, આપણે પછી મોડું થઈ જશે.
હજી આ ગગલી લપ કરતી હોય તો ગગલીની માં તો કરતી જ હોય ને, એ લપ કરશે હમણાં.
તમે જાઓ, ગાડી લેવા જાઓ, ત્યાં આવી જાય હો.
કંઈક તારે લુઈ દેવાય.
બેહી તો દઉં છું ગાડીમાં, પછી કેટલું કરી દઉં?
બોલવામાં પાવરફુલ થઈ ગઈ છો.
એ બધી તમારી કૃપા.
લે, મારી કાં?
આવો જમાઈ ગોતી દીધો ને પાવરફુલ, એટલે પછી એને ભેગું રહીને પાવરફુલ તો થવું પડે ને. એ હાલો હાલો પપ્પા, ગાડી લઈ નાખીએ આપણે. હાલે હાલે પપ્પા, હવે ગાડી લઈ નાખીએ. હા.
હાલો હાલો.
ગીતડા તો વગાડો કાંઈક.
શાંતિ બેહીને વાતચીત કરીને ગીતડાવાળી થાસતી.
હું હાલેસ બાકી તમારા કામકાજમાં?
બસ જો હાયલા રાખેસ.
હવે બસ રોકાય જ જાજો, 4-5 દી આવ્યા જ છો તો.
ઓહો, 4-5 દી, અરે અરે, એને તો 4-5 વર્ષ જેવા લાગે ગગલાને અહીંયા 4-5 દી તો.
તે તાર પપ્પાનું એવું જ છે, આ તો આવ્યા છે અત્યારે, બાકી કોઈ દી આવે નહીં તાર મામાના ઘરે.
ગોયરું ના આવે તો આપણે જઈ આવાય મમ્મી.
હા, એ તો પછી એમ જ ને, એકાદ વાર રાહ જોઈ, બે વાર રાહ જોઈ, પછી હાલતા થઈ જવાય.
વાહ, કેવી મજા આવે કા ગામડે, ગામડાની હવા જ કંઈક અલગ હોય.
હા, પણ તમને બધાને હરખ છે, અભરખા છે સિટીના, કાંઈ સિટીમાં કાઢ લેવાનું નથી, ગામડે એને મજા આવે.
હા, પણ ભણવાન કમાવા જાવું તો પડે ને હવે સિટીમાં, બાકી તો ગામડે બધાને રહેવું ગમે.
હા, એ ખાલી 5 દી આવો એટલે ગમે મન હોય ને, બધું કામ કરવું પડે ને, વાહિદું કરવું પડે, એને સવારે વાડીએ ભાથું લઈને જવું પડે, તો કોઈ ના ગમે. આ તો ફોટા બોટા પાડવા હોય તો ગમે.
હા, હાચી વાત છે મમ્મી, ઘરે પાંચ રોટલી બનાવવી પડે ને તો એમ કે એ તડકો છે, આમ નહીં ને તેમ નહીં ને, રહોડામાં પંખો નાખી દ્યો ને એસી નાખી દ્યો ને, અહીંયા શું રહી શકતી હતી આ? તમે પેલા ખેતી કરી શકો, રાતે હે ને પાણી વાળવાનું વારી શકો, રાતે તમારે મોબાઈલમાં રીલ જોવા જોતી હોય, અહીંયા આવે ને જ નહીં. શું કરશો તમે? તો અમે હાલો ભાથું લઈને આવીએ.
એ હાલો હાલો, હવે મોડું થઈશ.
હા હા હા, એમ જમાઈને કંઈ કહેવાય નહીં, એટલે મેળી થાય છે.
તારી મામી રાહ જોતી હશે.
હા હો. એ ઘરમાં કોઈ છે કે નહીં? ગોયરું કોઈ ના હોય તો આપણે તો આપણા મામાનું ઘર જ છે ને, ગરી જવાનું હોય. હી. એ આવો આવો આવો, ક્યાંથી આવ્યા? કી ગામથી આવ્યા? હવે ગાંડા કાઢ માને હવે સાનમની બોલે મામા ને મામીને. હશે કે કાઢ આવડે એટલે જ ના આવ્યા હોય, નકર તો આવી જ જાય ને.
આમ બેહવા દે જમાઈને.
હા હા, બેહવા દે સમયને. સમય ના આવે તમારે બેહું લાગે. હી.
હા, મારે બે ઊભી થાય.
મકનભાઈ હારા સમયે તો મેસિંગ મેસિંગ પહેર્યું છે અહન.
હાથી તમારી મા દીકરી કંઈ ઓછ્યું નથી, તમારું મેસિંગ જ છે.
એટલે લે, આ તો જોયું જ નહોતું કાં આપણે.
હા હો.
હે ભીની માટીની ગંધ આવે યાદ રે, હાલો ભેરુ ગામડે, હાલો ભેરુ ગામડે. એ ભેરુ હવે ગામડે આવી ગયો છે, પાણી આપ. એ હા.
આ લે લે, તમે બધા આવી ગયા?
હા હો, તમારા ઘરમાં જ ઘૂસી ગયા. હી સોરી કરી લીધી.
કરી લેન બેન, કાંઈ નથી ઘરમાં અત્યારે, એને પડતર પડ્યું છે ના બધું પડ્યું છે. એ તો તમને છે ને આ રહાવે એવું હોય છે બધું તલ ને એ તો તમને વીણવાના આ રહાવે, તૈયાર લઈ લ્યો માલ તમે. એ તો હું સોરી કરતા હતા તમે.
હા, એ વાત હાચી મામી.
કેમ છે જમાઈ?
બોલો લ્યો, અહીં દીકરી હારે વાતો કરતા કરતા કેમ છે જમાઈ કરતા ઉડીને ભાગ્યા. બસ જો મજામાં છીએ અત્યારે તો.
ઘણા દીએ દર્શન દીધા હો તમે તો, બાકી બહુ મોટા માણસો થઈ ગયા છો.
ના ના, એવું જ કાંઈ ના હોય, હવે ટાઈમ નથી રહેતો મામી.
મામી તારી બધું જાણે છે, ટાઈમ ટાઈમ વાળા થાય છે એટલે ફરવા જવાના ને રખડવા જવાનો ટાઈમ હોય, મામીને ઘર આવવાનો ટાઈમ નથી.
એ મામી, હાલો તો પાણી ભરી આવીએ, નકર બાધી પડશે હમણાં. હા, તે ગગલો તો બુદ્ધિ વિનાનો જ છે. એ ઓલી જાંબુડી હું ક્યાં રાવણા બાવણા આવે છે કે નહીં? મને તો બધા બહુ ભાવે, પણ સારા ગધડીના છે ને શહેરમાં બહુ મોંઘા મોંઘા છે.
હા, ત્યાં સિટી મોંઘા મોંઘા જ મળે. અહીંયા છે ને અસલના છે રાવણા રાવણા આમ નાખી દઈશી અમારે, બોલો એટલા થાય છે, પણ હું સિટીમાં કેમ મોકલાવા અમારે?
એ તો હાલો પેલા હે ને રાવણે જ જાવું છે.
હા, પણ તાર મામાને બોલાવા જો, નકર ત્યાં સડશે કોણ માથે?
એ તો હું સડી જઈશ, હું સડી જઈશ, ખબર હે? પેલા રાવણું બટાકણું હોય, હવે સડસો તો પડસો ને. હવે આવડતું એને જ આવડે, કઈ આપણને ના આવડે. હાલી નીકળે, બોલો ખબર પડતી નથી કઈ નહીં, હું સડી જઈશ.
હા, આપણી વાડીમાં ઓલા મજૂર કામ કરતા હતા ને એ જ હમણાં હે ને 10 દી પેલા પડ્યા ત્યાં આવ્યો 1.5-2 લાખનો ખર્ચો, બોલો. પછી અમે દઈ દીધો, બીજું તો શું થાય, આપણા રાવણેથી પડ્યા હોય તો આપણા હાટ ઉતારતા હતા.
અરે બિચારો લાખાભાઈ હે, ઓલા આપણા કામ કરે ઈ?
હા, એવડા ઈસ.
બહુ સારા માણસ છે હો.
હા, એટલે જ ને પછી અત્યારે દવાખાને છે.
હાલો ને મળતા આવશું. આખા ગામની ઉપાધિ લઈને માથે ફરેસ. અત્યારે હાલો ને પેલા વાડીએ જાય.
હા, હું તાર મામાને ફોન કરી દઉં, એ છે ને જરીક બેંકના કામે ગયા છે, અહીંયા 3 કિલોમીટર આગા છે, તો ત્યાં પહોંચી જાય. આપણે હજી વાડીએ જાય ને કરીએ બરીએ તો આવી જાહે. તડકો હશે ને ફૂલે ફૂલ.
ગોયરો રાવણા ખાવા મળે, તડકો હાલશે. હા, અહીંયા બધું હાલશે. હારે જ ન્યા છે ને બર પડે છે એને રોટલી કરવામાં ગરમી થવા માંડે. હાલો હું ગાડી લઈ લઉં. એ ન્યા ગાડીઓ બાડીઓ ના હાલે હવે, ન્યા હોય કે એવું આ ગોઠણ ગોઠણ સુધી હશે ગારો, એમને એમ જવાનું છે હાલીને બધાયને.
હા.
અહીંયા તો માવતર તો એવી ફદુકે સડે ને કાંઈ ના થાય, બોલો માથું ના દુખે ને કાંઈ ના દુખે ને. હારે આવે ને તો જરીક બે રોટલી કરે ને તાય મંડે માથું દુખે. અહીંયા તો હાલીને પોસી જાય વાડીએ.
શું કે તાર મામાને ફોન આવ્યો પાછો?
ના રે, મેં કર્યો તો ને તો એમ કહેતા હતા કે બસ નીકળું જ છું, આવશે વાંધો નહીં, તમને ભલે નિરાશ છે, એમ કઈ ઉતાવળ નથી. આ તો જો અસલના મોલ પાયકાસ. આ વખતે તમે વાવો છો કે ઉધરું દઈ દીધું છે કે પછી હાંખે રાખ્યું છે?
ના ના હો, પછી અમે વાવીએ છીએ હવે દર વર્ષે, પછી મોલ બગડે છે એટલે પછી ઓ મજૂર રાખ્યા છે, પણ વાવીએ છીએ તો અમે જ.
હાલો રાવણે જાય ત્યાં મામા ન્યા જ આવશે, કીધું છે મેં એને. અરે વાહ, જોતો ખરી લુમે ને લુમે છે રાવણા. અરે તમે ઉતારતા જ નથી, ખાતા જ નથી હું?
અમે તો અહીં ખાઈ ખાઈને ધરાઈ ગયા છીએ, હવે તમારે જોતા હોય તો લઈ જાજો, ભરી જાજો ડબરા ને ડબરા, અને બોક્સ કાઢી દેવું. તાર મામાને કેવું ક્યાંકથી ગોતી આવશો, મોટું હોય નહીં.
બાપ રે, સિટીમાં તો આટલો આ આમ જોવે તો બધા મંડી પડે હો.
તાર મામા ક્યાં રહી ગયા? કરીને ફોન.
એ આ આવી ગયો એનો મામો. કેમ છે બધાયને? હાવ ડાયરાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ જમાઈ, બે જમાઈને.
એ મામા, હાલો ને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી લીધા. આ રાવણા ઉતારી દ્યો ને, જો તો મને તો મોઢામાં પાણી આવી જશે. આહા, મામા તો જો ટકાટક. હું તો રાવણા જોવામાં તમને જોતી નથી, ટોપી વોપી સડાવીને હો ભાઈ.
ટોપી હું સસમાય આપણે ભેગા જ હોય હો.
એ હાલો હાલો, અત્યારે કાઢો ને, આ ઉતારી દ્યો. હાલો, લૂમું બધી. એ ધ્યાન રાખજો.
તું પણ સીધે ભરાણી છો હાવ એટલે હાવ. અહીંયા સડાવાય મામાને? આથી મામા એટલું જ કરે ને હવે ભાણકાવ હાટું. ભલે ના તમે તમારે.
લે ગગલી, કર કેસ.
આ હા હા હા.
હાલ, કેસ કરી કરી નીચે મૂકતી જાજો હો, બીજા દઉં છું. હાલ કર પાછો.
રેડી રેડી, બધા ઉતાર નાખજો.
ધરાતી નથી પણ આ તો.
હવે ક્યાંય દેખાઈશ જોતો નીચેથી?
ના ના, આવ નથી દેખાતા, બસ આટલા જ ઘણા. એવા ઉતાર્યો ઉતાર્યો. બાપરે, આનો તો હું છે ને ઓલું જ્યુસ બનાવીશ. શું કે ખબર, અમારી સિટીમાં જાંબુન સોટ કે ગધેડીના જાંબુન સોટ છે ને હોના સાર વેસે, અવળી અવળી પ્યાલી હો, સાની કપ ના હોય એના જેવડા મળે એવા સાર સાર કપ છે ને 100 રૂપિયાના, બોલો. અને અહીંયા અહીંયા તો એ હેડેટ થાય છે રાવણા.
હા, તો રોકાય જ જા, હાલ 5-6 દી. ના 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 ના.
ના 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 ના, આ તમારે જમાઈ જો, બે જમાઈ જમાઈ કરતા હતા ને, બોલ્યા ના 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 ના.
એક કામ કરીએ ગગલી, આપણે બે રોકાઈ જાય એને બેન જવા દે.
હાચી વાત છે હાવ. ના હો, પછી આપણે કામ છે ગગલી. હા ભાઈ, હવે મસ્તી કરીએ છીએ, મમ્મી કઈ રોકાવાનું નથી.
હલો સરી કાંટા મારી આવીએ. તમે તું ખા ગગલી.
ગાંડાની જેમ હું મંડી પડી, દેખા નથી રાવણા કઈ? હા, નથી દેખા હવે કઈ. બોલો લ્યો, ગાંડાની જેમ મંડી પડી. આને તો છે ને મોજ કરી કહેવાય, તમને મોજ જેવું કઈ છે જ નહીં. જાને હવે મોજ વાળી, હું રોકાવ રોકાવ કરતી હતી. કોઈ નથી રોકાવાનું, ખાલી મસ્તી કરતી હતી. તો ઠીક. હાલો હાલો, આમ ફોટા પાડીએ. હાલ હાલ, આ બાજુ હાલો. અહીંયા બધા જાય છે ને તો પછી શરમ આવે ફોટા પાડવા. તું ને શર્મા, હી હી, દાંત કઢે મન ખોટા. હા તો તમે કાઢો માન, પેલા મારી પાડી દ્યો, પછી આપણે સેફલી પાડ લેવું હો. અમારે તો હવે હા લેવ, કઈ ના પાડીએ તો હાલ રેજા ઊભી. હવે કઈ ના પાડવાનું હોય, આમ આમ કેન્ડિડ ફોટા લેવાના હોય, આમ આમ જોતી ના હો ને એવા. અને આને કઈ રેજા ઊભી વાળા થાય છે, હરખા ફોટા પાડતા જ નથી આવડતા. એ બસ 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 બસ, હવે હાલો સેફલી પાડ લઈએ એક, બસ બધા હારે પાડ લેવું એક. દાંત કાઢો ને હરખા, મોઢું હાવ જો ને ઉતરેલ કઢી જેવું કર્યું છે. તારા હારે લગ્ન કર્યા પછી મારા દાંત નીકળી ગયા હાવ. તો હું કાઢ નાખીશ હો પછી, કાઢો જ સાન મના. હાલ ને ભાઈ, પાડી લેને હવે. હારું હાલો. એ ડાયરો, અહીંયા આવી જાઓ. હાલો, આ બધા સેફલી લઈ લઈ. ડાયરાને બોલાય મને, તું ન્યા વઈ જાય ને તો હેલું પડે. બોલો, એ સાત જણાને બોલાવે, કોઈ તો ન્યા નથી જતી. હાલો, અમે જ આવતા રહી. આ રાવણા ને બાવણા ને બધું આવી જવું જોઈએ અસલનું, આમ દેખાવા જોઈએ, વાડીને મોજ કરીએ છીએ એમ. પાડી દો. હાલો હાલો, તમારે આવી જવું જોઈએ, સેફલી પાડજો. એ હા આવે. એનો ઓલા મામા ફઈના ગ્રુપમાં નાખ દેજો હો. હું તને મોકલી, તાર નાખવા હોય ને તો નાખ દેજો હો. હા, હવે શરમના પૂછડા તેમાં એ નથી કઈ જમાઈએ મોકલી એવું નહીં કે કોઈ. હા, પણ મારે નથી મોકલવા કીધું ને તને. હા આવે.
હાલો, હું જમવાનું બનાવવું છે આપણે, તો એ પ્રમાણે અહીંથી શાક તોડતા જાય.
વાહ રે વાહ, ઈ હારું કા તાજે તાજું શાક.
ના ના, ઘરે કાંઈ નથી કરવું, આપણે બાયણે વયા જાહું.
તો થારામાં હારું.
એ ના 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 ના, આવું તાજું શાક ખાવા કઈ મળશે? ત્યાં આવે બધા દવાવાળા ને એવા. અહીંયા અમને તાજે તાજું મળે છે તો કઈ ખાવા દો ને, બહારનું ખાવું જ છે.
સારું તો હાલો, ઘરે કરી નાખીએ. એક કામ કરીએ, ઘરે શાક રોટલી કરી નાખો, બાકી હું શ્રીખંડ ને એવું લેતો આવીશ.
હા તો એમ રાખીએ, હાલો.
હવે રાવણા છે ને હારા હારા કાઢી અને બેન તમે છે ને કોથળીમાં નાખી દ્યો ને લઈ જાજો બધાય, તમે ને ગગલીને બધાય. ના ના, આપણે હાલો રસોઈ કરીએ અને પપ્પા બધું કરી નાખશે.
હા, એ તો ગગલોય કરાવશે. હા, અમે કરી નાખશું.
સારું હાલો, બધા કરી નાખો અને પછી આપણે જમવા બેસીએ.
હાલો, મારા મિત્ર હારે વાતો કરી લો પહેલા, પછી વરગીએ કામે. એ મારા વાલા મિત્રો, તમારે જો જાંબુ રાવણા ખાવા હોય ને તો આવી જાઓ. હાલો, રોજે રોજ મોજે મોજ કરવા. પણ જો આ વિડિયો જોઈને તમને હસવાની મજા આવી હોય ને તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને મોકલી દો.
તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એના નામ અહીંયા લઉં છું. શીતલબેન ચૌહાણ. હા શીતલબેન, પહેલી કોમેન્ટ તમારી હો. અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, હેમાંશી દેવમોરી, રેણુકા મથાની, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, પંચાલ જુહી, જાગૃતિબેન કતારિયા, પ્રીતિ પટેલ, ઉષાબેન બારોટ. વાહ પ્રીતિબેન, કેટલી બધી કોમેન્ટ કરી છે હો. હા પ્રીતિબેન, તમારી બધી કોમેન્ટ આખે આખી વાંચી હો મેં. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.